પાટણમાં આણંદ અમૂલ ફેડરેશન દૂધ પરીક્ષણ વેન મારફતે દૂધની ગુણવત્તાની ચકાસણી કરવામાં આવી. લોકોમાં જાગૃતિ લાવવાના ઉદ્દેશ્ય સાથે દૂધનું પરીક્ષણ કરી જરૂરી માર્ગદર્શન અપાયું. દૂધની ચકાસણી અને લોક જાગૃતતા અર્થે મંગળવારના રોજ પાટણ શહેરના વિવિધ વિસ્તારોમાં દૂધના વ્યવસાય સાથે સંકળાયેલા છૂટક વેપારીઓ તેમજ ડિસ્ટ્રીબ્યુટરો સહિત શહેરીજનોના ઘરોમાં આણંદ અમૂલ ફેડરેશન દૂધ પરીક્ષણ વેન મારફતે દૂધની ગુણવત્તાની ચકાસણી કરવામાં આવી હતી. આ દૂધની ચકાસણીનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને જાગૃત કરવા માટેનો રહ્યો છે. અમૂલ ફેડરેશનના લેબ ટેકનિશિયનોએ જણાવ્યું હતું. આણંદ આજરોજ પાટણની વિવિધ જગ્યાએ દરેક ડીલરોને ત્યાં તેમજ સોસાયટી વિસ્તારમાં પેકિંગવાળા દૂધની તેમજ છૂટક દૂધનું ફેટ એસએનએફની તપાસ કરવામાં આવી હતી. ફેડરેશનના લેબ ટેકનિશિયન દ્વારા અલગ અલગ દૂધની તપાસ કરી જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. Rajubhai D Patel, Patan News 24.